આજે એવું ગજબનું વેઇટ લોસ ડ્રિંક્સ વિશે જાણી લો. 5 જ દિવસમાં 5 ઇંચ જેટલું ફૂલેલું પેટ અને કમરની ચરબી, સાથળની ચરબી એકદમ ઝડપથી ઓગાળે છે. ચલો જોઈએ ઉનાળાની ગરમીમાં માખણની જેમ પીગાળતી એવો કયો આ વેઇટ લોસ ડ્રિંક્સ છે તેના વિશેની માહિતી. વિડીયો પૂરો જોજો. આ વેઇટ લોસ ડ્રિંક્સ સાથે બે વસ્તુ તમારે કરવાની છે જેના કારણે તમને 100% રિઝલ્ટ મળે. તો ચલો જોઈએ રેસિપીનો વિડીયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, વેઇટ લોસ કરવો હોય તો ઉનાળાની ગરમીમાં આ રસ્તાથી બીજો કોઈ રસ્તો નથી. ખરેખર આ ઉપાય એકદમ સિમ્પલ છે, સરળ છે, પરંતુ આ ઉપાય તમારે ભૂખ્યા પેટ કરવાનો છે, ખાલી પેટ કરવાનો છે. વજન ઘટાડવા માટેનો આ નુસ્ખો રામબાણ છે મિત્રો. સૌથી વધારે ઝડપથી ફૂલેલું પેટ ઘટાડે છે માત્ર ને માત્ર આ એક વસ્તુ. પરંતુ જો એ વસ્તુને તમે લીંબુ સાથે લો, લીંબુના રસની સાથે લેશો તો એના પોષક તત્વમાં 1000 ગણો વધારો થાય છે, જેના કારણે એકદમ ઝડપથી તમારા પેટની ચરબીમાં ઘટાડો થાય છે, પાચન તંત્રમાં વધારો થાય છે અને તમને ઘણા બધા ફાયદાઓ થાય છે. મિત્રો, અત્યારનો જે આધુનિક યુગ છે એમાં ફાસ્ટ લાઈફસ્ટાઈલ છે, સૌ કોઈ ડબલ જોબ કરતા હોય છે, કોઈ પાસે બિલકુલ ટાઈમ જ નથી. તો એવા સમયમાં અત્યારે ભારતની અંદર દર 10માંથી 7 વ્યક્તિ મોટાપાનો શિકાર છે. તો આવા સમયે આપણે શું કરવું જોઈએ? તો આવા ટાઈમે આપણે કોઈ પણ પ્રકારના વેઇટ લોસ ઉપાય વગર, કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ વગર આ તમારું પાચન તંત્ર મજબૂત રહે એવા ઉપાયો અજમાવા જોઈએ. જો તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ હશે, તમારું પાચન તંત્ર મજબૂત હશે એટલે તમારા શરીરની અંદરની ચરબી છે તે ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. એ ઉપરાંત તમને ક્યારેય એવું તો નહીં લાગે કે તમારા શરીરની અંદર તમારું વજન વધી રહ્યું છે, કારણ કે તમારું શરીરની અંદર પાચન તંત્ર મજબૂત હોય, સ્ટ્રોંગ હોય, મેટાબોલિઝમ બુસ્ટ હોય તો તમારા શરીરની અંદર તમે જે પણ ભોજન કરો છો એ ભોજનનું પાચન થાય છે, સાથે સાથે તમારા શરીરમાંથી ચરબી છે એ જડમૂળમાંથી નીકળી જાય છે. તો ખરેખર મિત્રો, આ ઉપાય તમારા માટે છે, સૌથી સિમ્પલ ઉપાય છે. અહીંયા આપણે સૌથી પહેલાં લેવાનો છે 1 ગ્લાસ પાણી. 1 ગ્લાસ પાણીમાં તમે હુંફાળું ગરમ પાણી અથવા તો રૂમ ટેમ્પરેચર પાણી લઈ શકો છો. ખરેખર અહીંયા આ ઉપાય સવારે નરણા કોઠે ભૂખ્યા પેટે અજમાવાનો છે. તો અહીંયા આપણે લઈએ 1 ગ્લાસ પાણી. આ પાણી ગોળાનું છે, એટલે કે માટલાનું છે, ફ્રીજનું નથી. આ પાણી છે એની અંદર છે ઉપાય કરવા બીજી વસ્તુ એડ કરવાની છે, ખૂબ જ અસરકારક છે. મિત્રો, નવશેકું પાણી તમે લો તો વધારે સારું, પરંતુ જો તમે કોઈ જોબ કરી રહ્યા છો અથવા તો તમે કોઈ કામ અર્થે બહાર ગયા છો તો તમારે નવશેકા પાણીને બદલે આવું રૂમ ટેમ્પરેચરવાળું પાણી હોય તો એ પણ લેવાનું છે. હવે જે બીજી વસ્તુ છે, જે સિક્રેટ જે વસ્તુ લેવાની છે એ છે ચિયા સીડ્સ. ચિયા સીડ્સ આ ટાઈપના હોય છે.
એકદમ ભૂરા ભૂરા દેખાશે તમને, અળસીના બીજ જેવા પણ થોડા નાના, પરંતુ અળસીના બીજ બ્રાઉન અને આ ભૂરા હોય છે. અને આ રિસન્ટલી પેકેટ લીધું છે મેં, 250 ગ્રામ ચિયા સીડ્સ 125 રૂપિયામાં મળ્યા છે મને. તો આ મોલમાં તમને આરામથી મળી જશે, એનો ભાવ પણ કહી દીધો છે. આ 250 ગ્રામ ચિયા સીડ્સ તમારે 6થી 7 મહિના સુધી ચાલશે. બહુ ઓછી માત્રામાં આપણે એનો ઉપયોગ કરવાનો છે. જ્યારે પણ આ ચિયા સીડ્સ પાણીમાં પલળે છે ત્યારે આપણા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે, તમારા શરીરની અંદર હોજરીમાં ચિકાશવાળો પદાર્થ છોડે છે, જેના કારણે જે હોજરીમાં રહેલો ખોરાક એકદમ ઝડપથી પાચન તંત્ર સુધી પહોંચે છે અને પાચન તંત્રને એ ચિકાશવાળો પદાર્થ છે તે ડબલ સ્પીડથી કામ કરવા મજબૂર કરે છે, જેના કારણે ખોરાક પચી જાય છે. તો અહીંયા આપણે ચિયા સીડ્સનો લે, આ તકમરિયા નથી, ચિયા સીડ્સ છે. તમે જોઈ શકો છો, તમને CHIA, okay, chia seeds. તો તમે એમ થશે કે આપણે ગુજરાતીમાં જે તકમરી એ બ્લેક હોય છે, અહીંયા થોડા ભૂરા હોય છે, તો બંનેમાં ઘણો ફરક છે. આપણે એક ચમચી ચિયા સીડ્સ છે એને પાણીમાં ઉમેરી દેવાના છે. ફરજિયાત એક ચમચી ચિયા સીડ્સ લેવાના છે. હવે આપણે હલાવી દેવાના છે. તો અહીંયા જે આપણે ચિયા સીડ્સ લીધા છે એ જેમ જેમ પાણીમાં પલળતા જશે એમ એમ નીચે ડૂબતા જશે અને થોડા ફૂલાઈ જશે અને ઉપર સફેદ ઝાગ જેવું થઈ જશે મિત્રો. તો અહીંયા આપણે 10 મિનિટ સુધી આ ચિયા સીડ્સને આમ જ પાણીમાં પલળવા દઈએ. આ જે ચિયા સીડ્સ છે તે તમારા શરીરનું પાચનતંત્ર મજબૂત કરે છે, ચરબી ઘટાડે છે. એમાં ઉનાળાની ગરમીમાં જ્યારે આપણું પાચનતંત્ર નબળું પડે છે ત્યારે આ ઉપાય કરવાનો છે. ઉનાળાની ગરમીમાં તમારું પાચનતંત્ર ગરમીના કારણે આમ પણ નબળું પડશે, તો એવા સમયે જો તમે આ ચિયા સીડ્સનો ઉપયોગ કરશો તો તમારા શરીરની ચરબી આપોઆપ ઘટવા લાગે છે. હવે આપણે એડ કરીશું એક લીંબુનો રસ. લીંબુની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ પુષ્કળ પ્રમાણમાં છે. લીંબુ જ્યારે ચિયા સીડ્સ સાથે અને ગરમ પાણી સાથે સેટ થાય છે ત્યારે તમારા શરીરમાં એક રાસાયણિક પ્રક્રિયા ઉત્પન્ન થાય છે, જેના કારણે તમારા શરીરની બધી ચરબી છે તે આપોઆપ ઘટવા લાગે છે. હવે અહીંયા આપણે જે લીંબુ લીધું છે એનો રસ એડ કરીશું. તો લીંબુની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબીમાં ઘટાડો કરે છે, ફૂલેલા પેટને અંદર કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર ચિયા સીડ ઠંડક આપે છે. તો અહીંયા મિત્રો શરીરને ઠંડક આપનારું આ વેટ લોસ ડ્રિંક્સ બનીને રેડી છે. 10 મિનિટ પહેલાં ચિયા સીડ્સને પાણીમાં પલાળવાના છે. એ પછી અહીંયા તમે જોઈ શકો છો ચિયા સીડ્સ આખા ડિફરન્ટ થઈ ગયા છે. અહીંયા હું તમને બતાવું તો એકદમ સરસ વ્હાઈટ ઝાગ આવી ગઈ છે ઉપર, એકદમ નજીકથી બતાવીશ, જોઈ શકો છો. તો તકમરિયા હોય છે તે થોડા લાંબા અને બ્લેક હોય છે, આ તકમરિયા નથી, બરોબર? તો આ ચિયા સીડ્સ માર્કેટમાંથી લઈ આવો અને નિયમિત રીતે સવારે ભૂખ્યા પેટે આ વેટ લોસ ડ્રિંક્સ પીવો.
5 જ દિવસની અંદર 5 ઇંચ જેટલી કમરની ચરબી ઓછી થશે. પરંતુ મિત્રો, 80% સુધી આ ચિયા સીડ્સ છે તે તમારું વેઇટ લોસ કરે છે. તો હવે અહીંયા બાકી 20% કેવી રીતે વેઇટ લોસ કરવું? તો કોઈ પણ products, weight loss powder, weight loss drinks, કોઈ પણ વસ્તુનો જ્યારે તમે ઉપયોગ કરો છો ત્યારે તમારા શરીરની અંદર 80% સુધી કામ કરે છે વસ્તુ, પરંતુ તમારા શરીરની અંદર 100% ઇફેક્ટ ત્યારે આપશે 10% ભૂખ કરતાં ઓછું જમવું ત્યારે. બાકીની 10% નિયમિત રીતે ઘરમાં ને ઘરમાં અથવા તો બહાર ગાર્ડનમાં કે પછી કોઈ પણ જગ્યાએ 40 મિનિટ ચાલો. બસ આ બીજો નિયમ. આ બે જ વસ્તુઓ ફોલો કરવાની છે. ભૂખ કરતાં ઓછું જમવું, ભોજનમાં વધારે ને વધારે પ્રવાહી લેવાનું અને 7 દિવસ માટે તમારે બહારની ટોટલી વસ્તુ બંધ કરવાની છે, બેકરી આઇટમ ટોટલી બંધ કરવાની છે. તો બસ આ એક જ ગ્લાસ પીવાથી તમારા શરીરની અંદર ફૂલેલું પેટ એકદમ ઝડપથી ઘટવા લાગશે. વિશ્વાસ રાખો, સાચું કહું છું મિત્રો, આ કોઈ ફેક વસ્તુ નથી. ખરેખર મિત્રો, આપ સૌને આ માહિતી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.